નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સુરેન્દ્રનગરમાં આવતીકાલે ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને લઈ અને આજે એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની સામાન્ય મધ્યસત્ર પેટા ચૂંટણીઓ અન્વયે સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ, ધાંગધ્રા, લીંબડી નગરપાલિકા તથા લીંબડી તાલુકા પંચાયતની અઢાર, ઊંટડી અને સાયલા તાલુકા પંચાયતની પાંચ, ધારા ડુંગરીની બેઠક ઉપર આગામી તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ ચૂંટણી યોજાનાર છે. ચૂંટણી હેઠળના વિસ્તારમાં ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ, નિષ્પક્ષ, ન્યાયી અને મુક્ત વાતાવરણમાં થાય તે માટે સંબંધિત મતદાર વિસ્તારના ચૂંટણી મદદનીશ ચૂંટણી અધિકારીઓ મદદરૂપ થવા નિમાયેલ ઝોનલ ઓફિસરોને જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર રાજેન્દ્ર એમ પટેલ દ્વારા ખાસ કાર્યપાલક મેજિસ્ટ્રેટના અધિકારો એનાયત કરતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામા અનુસાર ચૂંટણી પ્રક્રિયા માટે નિયુક્ત કરવામાં આવેલા ઝોનલ અધિકારીઓને જે વિસ્તાર અને નિશ્ચિત સમયગાળા માટે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થતા સુધીના સમયગાળા માટે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પંદર મુજબ ખાસ કાર્યપાલક મેજિસ્ટ્રેટ તરીકે, કલમ એકતાલીસ મુજબ મેજિસ્ટ્રેટી પકડવા બાબત, કલમ એકસો આઠ મુજબ પોતાની હાજરીમાં ઝડપી લેવાની મેજિસ્ટ્રેટની સત્તા, કલમ એકસો નવ થયેલા દસ્તાવેજો વગેરે કબજે લેવાની સત્તા, કલમ એકસો અડતાલીસ મુજબ મુલકી દળનો ઉપયોગ કરી અને મંડળીઓ વિખેરવા બાબતની સત્તા, કલમ એકસો ત્રેસઠ મુજબ ત્રાસદાયક બાબત કે નિયમના આદેશના તાકીદના પ્રસંગોમાં હુકમ કરવાની સત્તાના અધિકારો એનાયત કરવામાં આવ્યા છે.